જો દબાણમાં ક્યાંય પાણી, જો દબાણમાં ક્યાંય પાણી આવ્યું ને તો એનું અમે કઈ વસ્તુ નહીં સાંભળીએ. આપણે ખાડીમાં ગયા, ખાડી આપણા ઘેર નથી આવી. હજી કહું, આ વસ્તુ છે ને, કયું?
આ દબાણમાં ક્યાં છે ભાઈ?
આ વાયલું મકાન નથી.
પણ એમની એ દબાણ હોય તો ઓલું થોડું દબાણ.
એ જ કહું, ન્યા પૂગે તેથી કહેજો તમે પાણી.
પણ એમ નહીં સાહેબ, એ વાત સાચી છે.
પછી આમાં ઓલી વખતે
તમે એમ કહો છો કે દબાનું બોલો, અહીંયા પૂગે તો પણ પૂગે તો ઘરમાં કમર કમર થઈ જાય તોય કોઈ જોવા નથી આવતું.
તૈયારી છે, એ નહીં થવા દઈએ.
બસ તો તમારી તૈયારી હોય તો અમે એ જ કહીએ.
મારું નામ તૃપ્તિબેન ઢોલડિયા. અમે વોર્ડ નંબર 10 રણ વિસ્તારમાં રહે છે, પ્રતાપ મંડપની પાછળની સાઈડમાં. આખું રણ અમારે ગયા વખતે એટલું બધું પાણી હતું કે તમે કંઈ કહી જ ના શકો. અમે ન્યૂઝમાં બધે આપેલું જ છે, પણ અમે આ વખતે ન ભરાય એના માટે આવેદન કરવા આવ્યા છીએ અહીંયા. અમે લગભગ 25-30 જણા, 40 જણા જેટલા આવ્યા છીએ અને અમારી અટાણે એ જ માંગ છે કે પાણી આ વખતે વહેલાસર એનો નિકાલ થાય. આ વખતે જે ઉપરથી જે બધો મોટો પાઇપ ને એવો ગોઠવી નાખ્યું છે ને આ વખતે, કે અમારું તો હમાતું જ નથી પાણી ને, અથવા એક એક્સ્ટ્રા વધારાનું નાખે છે પાણી. જે અમે એનું અત્યારે માંગ કરવા આવ્યા કે અમારે વહેલી તકે અમારું રણ ખાલી રહી અને ગોઢાણીયાનું જે વધારાનું પાણી છે ને એ અમારામાં નાખે છે અત્યારે, તો એ ન નાખવું જોઈએ અત્યારે. અને ઓલે વખતે અમારે બધી અહીંયા બોટું ચાલતી હતી, તો અમારે ગઈઢાઓને છોકરાઓને કઈ રીતના સાચવવા એ અમારે મહા મુસીબત થઈ ગઈ હતી. અમારે નુકસાન તો એટલું થયું હતું કે વાત પૂછો માં, અડધું જાજુ અમે સાચવી લીધું, પણ કંઈ ફર્નિચરને હાથે તો અમે સાચવી ન શક્યા. અને ગઈઢાઓને એટલી તકલીફ હતી, અમુક તો ઓપરેશન વાળા એવા બધા હતા, છોકરાઓ હતા, બધાને અમારે બહાર વગર ઓલાએ લઈ જવા પડ્યા કે અમારા ઘરના મકાને મૂકીને અમારે જવું પડ્યું. એ કીધું આજે એનું જે નિરાકરણ સમજાવશે, જોવા આવશે આજે, તો એ કહે કે આજ નિરાકરણ કરશું. અમે પછી એમથી આગળના પગલાં લેવા તૈયાર જ છીએ, અમે આગળનું આંદોલન કરવા તૈયાર જ છીએ અત્યારે. અમે
પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જે વરસાદી પાણી નિકાલની ગટરો છે તેની પ્રી મોન્સૂન પહેલાં સાફ સફાઈ કરવામાં આવેલી છે, નાળાઓની સાફ સફાઈ કરવામાં આવેલી છે. આ ઉપરાંત જે પાણી નિકાલ માટેના આપણા મુખ્ય પમ્પિંગ સ્ટેશનો છે, જેવા કે ગોઢાણીયા પમ્પિંગ સ્ટેશન, ત્યાં નવું પમ્પિંગ સ્ટેશન પણ આપણે કાર્યરત કરેલ છે. જૂના પમ્પિંગ સ્ટેશનમાં મોટર રિપેરિંગ કરી અને ટેસ્ટિંગ કામગીરી પૂરી કરેલ છે. આ ઉપરાંત બિરલા ખાતે જે પમ્પિંગ સ્ટેશન છે ત્યાં પણ આપણે પાઇપલાઇન નેટવર્ક નાખી મોટરો કાર્યરત કરવામાં આવેલ છે, જ્યાં 85 એચપીની બે મોટરો, 50 એચપીની ત્રણ મોટરો રાખવામાં આવેલી છે. મોટી ડક્ટ કરીને મોટર ઇન્સ્ટોલેશન કરવામાં આવેલ છે. ઇલેક્ટ્રિક કનેક્શનની કામગીરી પણ કરવામાં આવેલ છે. હાલ જે પ્રતાપ મંડપ સર્વિસના પાછળનો જે રણ વિસ્તારના લોકો છે તેના દ્વારા અમને રજૂઆત મળેલી છે કે ત્યાં જે બિરલા ગોઢાણીયા ખાતે નવું પમ્પિંગ સ્ટેશનના પાણીનો નિકાલ કરવામાં આવે છે તેના દ્વારા પાણીના સ્તરમાં વધારો થાય છે. જે બાબતે અત્રે દ્વારા તાત્કાલિક સ્થળ તપાસ કરી અને આ પાણી આમાં કેટલું તથ્ય છે અને પાણી કેટલું વધે છે તે માટે કઈ રીતે નિકાલ કરવો તેનું આયોજન કરવામાં આવશે. બિરલા પમ્પિંગ સ્ટેશન ખાતે બધી મોટરો કાર્યરત છે, એટલે પાણીનું લેવલ વધતા તરત આપણે પાણી નિકાલની કાર્યવાહી હાથ ધરી શકશું. તેમ છતાં જે પ્રતાપ મંડપ સર્વિસ પાછળના વિસ્તારનો જે નિકાલનો પ્રશ્ન છે એના દ્વારા અમે સ્થળ તપાસ કરી લઈ અને આગળનું નિયમ અનુસારનું આયોજન કરશું.